Rotary Club of Ahmedabad West Trisha Multi Speciality Hospital તથા સંકલ્પ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે લાલ દરવાજા સ્થિત એએમટીએસ બસ સ્ટોપ ખાતે એક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એએમટીએસના ડ્રાઈવર, કંડક્ટરો તથા અન્ય સ્ટાફનો મેડિકલ ચેકઅપ સવારે નવથી બાર વાગ્યા દરમિયાન કરવામાં આવ્યો હતો. આ કેમ્પમાં બસો પચાસથી વધારે એએમટીએસના કર્મીઓએ લાભ ઉઠાવ્યો હતો, જેમાં કેમ્પમાં જનરલ બોડી ચેકઅપ, હાડકાના રોગોની તપાસ, હરસ મસા ભગંદરની તપાસ તથા દાંતની તપાસ કરવામાં આવી હતી. તમને જણાવીએ કે સંકલ્પ હોસ્પિટલ તરફથી ડોક્ટર સુનિલ સુથાર તથા ત્રિષા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તરફથી ઓર્થોપેડિક સર્જન ડોક્ટર હિતેશ પંચાલ તથા અન્ય તજજ્ઞોની ટીમે કેમ્પ દરમિયાન વિવિધ રોગોની તપાસ કરી હતી. મેડિકલ તપાસ સાથે ચા અને નાસ્તાની વ્યવસ્થા પણ રોટરી ક્લબ દ્વારા કરવામાં આવી હતી. રોટરી ક્લબના સભ્યોએ બહોળી સંખ્યામાં હાજર રહી અને એએમટીએસના કર્મીઓના ઉત્સાહમાં અભિવૃદ્ધિ કરી હતી. એએમટીએસના ચેરમેન ધરમસિંહભાઈ દેસાઈએ વ્યક્તિગત મુલાકાત લઈ અને સમગ્ર હેલ્થ સેવાને બિરદાવી હતી. રોટરી ક્લબ વતી પ્રોજેક્ટ ચેરમેન નીરવ જોશીએ જણાવ્યું હતું કે ગત વર્ષે પણ અમે આ જ જગ્યાએ આ પ્રકારનો કેમ્પ કર્યો હતો અને આગામી વર્ષોમાં પણ આ પ્રકારના કામો કરવા માટે Rotary Club of Ahmedabad West પ્રતિબદ્ધ છે. રોટરી ક્લબ ઓફ અમદાવાદ વેસ્ટના પ્રમુખ મનોજ ગર્ગે ડોક્ટરો તથા એએમટીએસના સ્ટાફનો આ સેવા કાર્યમાં મદદરૂપ થવા માટે આભાર વ્યક્ત કર્યો હતો. Report by Ashwin Limbachiya, Ahmedabad.
નમસ્કાર, મારું નામ નીરવ જોશી છે. રોટરી ક્લબ ઓફ અમદાવાદ વેસ્ટના આ પ્રોજેક્ટ માટે હું ચેરમેન છું. અમે લોકોએ આ પ્રોજેક્ટની શરૂઆત ગયા વર્ષે કરેલી, જ્યારે અમને એવું ધરમશીભાઈ દેસાઈ સાહેબ, જે એએમટીએસના ચેરમેન છે, એમને અમને પ્રેરણા આપી કે ભાઈ, જે ડ્રાઈવર કંડક્ટર રોજિંદા જીવનમાં લોકોને પરિવહનમાં મદદરૂપ થાય છે, તો એમની મેડિકલ ચેકઅપ અને એમની જે જરૂરિયાતો છે એમને ધ્યાનમાં રાખી અને રોટરી ક્લબે કંઈક કરવું જોઈએ. તો એનાથી પ્રેરણા લઈ અમે લોકોએ ગયા વર્ષે પણ આ એક કેમ્પ કર્યો હતો, આ વર્ષે પણ કેમ્પ કર્યો છે, જેની અંતર્ગત અમે લોકો ડાયાબિટીસ, અન્ય જનરલ ચેકઅપ, હાડકાના ચેકઅપ, એ બધે જ પ્રકારના ચેકઅપ કરવામાં આવે છે. ગયા વર્ષે પણ બસોથી અઢીસો ડ્રાઈવર કંડક્ટર મિત્રોએ લાભ લીધો હતો અને આ વર્ષે પણ તમે જોઈ શકો છો કે ઘણી લાંબી સંખ્યામાં લોકો આ કેમ્પનો લાભ લઈ શક્યા લઈ લઈ રહ્યા છે. કેમ્પની અંતર્ગત અમે લોકો જનરલ ચેકઅપ કરવામાં આવે છે, હાડકાનું ચેકઅપ કરવામાં આવે છે, કારણ કે ડ્રાઈવર કંડક્ટર મિત્રો આખો દિવસ ડ્રાઈવિંગ કરતા હોય તો ઘણી વખત હાડકાં જકડાઈ જવાની, બીજું ઉંમરના કારણે હાડકાની તકલીફ હોય છે, તો એના પર અમારું ખાસ ફોકસ છે. બીજું કે સતત બેઠા રહેવાના કારણે એ ડ્રાઈવર કંડક્ટર મિત્રોને ઘણી વખત પાઇલ્સ, ફિસ્ટુલા એ બધા સમસ્યાઓ પણ હોય છે, તો એના નિદાન માટે પણ અને એના ચેકઅપની પણ વ્યવસ્થા રાખેલ છે. અને આ ઉપરાંત જનરલ જે કોઈ નાના મોટા ચેકઅપ થતા હોય છે એનું આયોજન કરવામાં આવેલું છે અને સરેરાશ ચારસો પાંચસો કંડક્ટર ડ્રાઈવર મિત્રો આનો લાભ લેતા હોય છે.
મારું નામ ડૉક્ટર સુનિલ સુથાર છે. I am a consultant proctologist at Sankalp Hospital.
ખાસ આજે એક સૂચન કરવાની ઈચ્છા થઈ રહી છે કે આજની જે ભાગદોડભરી જિંદગી જે લોકો જીવી રહ્યા છે, ક્યાંય સમય પસાર થઈ જાય ખબર નથી પડતી. એટલું બધું દોડધામ કરીને જમવાનો ટાઈમ નથી રહેતો પ્રોપર પોતાના સમયમાં, અને કદાચ એટલી ઉતાવળે જમી લેતા હોય છે. સાથે તમે જોતા હોવ છો તો ફાસ્ટ ફૂડ છે, જંક ફૂડ છે, કોલ્ડ ડ્રિંક્સ છે, આ બધું એટલું અત્યારના યંગસ્ટર્સથી માંડીને બધામાં એટલું ચલણ વધ્યું છે, જેના કારણે પાચનતંત્રની બીમારીઓ, હાડકા સંબંધિત બીમારીઓ, મળમાર્ગ સંબંધિત બીમારીઓ ખૂબ જ વધી ગઈ છે. આમાં ફક્ત એટલું જ પોતાના શરીર માટે ધ્યાન રાખો કે સમયસર નિત્યક્રમ જે શાસ્ત્રએ અથવા તો સંસ્કૃતિએ બતાવેલો છે, ભારતીય સંસ્કૃતિએ બતાવેલો છે, પ્લીઝ કાઇન્ડલી મારી એક જ રિક્વેસ્ટ છે કે તમે એને ફોલો કરો. તમે તમારા શરીર માટે રોજ એક કલાક દિનચર્યામાં સવારે વહેલા ઉઠીને સૂર્યને સૂર્યોદય થાય છે એ દરમિયાનમાં તમે વિટામિન ડી ડાયરેક્ટ કુદરતી સ્ત્રોતમાંથી લો છો, તો તમે એક કલાક એક્સરસાઇઝ માટે કાઢો, પૂરતા પ્રમાણમાં પાણી પીવો, ફાઈબર ખોરાક વ્યવસ્થિત પ્રમાણમાં લો અને ટાઈમસર જમવાનું રાખો અને એક બાઇટ બત્રીસ વખત ચવાવવું જોઈએ. એટલે તમારી એક ડીશ છે એ લગભગ તમે અડધો કલાકે પૂરી કરો એટલો સમય આપો. તમે જોજો, કોઈ પણ જગ્યાએ ઇવન સરકારી કામકાજ હોય કે કોઈ પણ પ્રાઇવેટ વસ્તુ હોય, તમને એક કલાક લંચનો ટાઈમ આપતા હોય છે. તો એની પાછળનું રીઝન એક જ છે કે તમે ચાવી ચાવીને શાંતિથી જમો. એટલે મૂળ સર્વે રોગાપી મંદાગ્નો સૂત્રા મુદ્રા અણીતું, એટલે કહેવાય એટલું જ છે કે દરેક રોગનું મૂળ કારણ તમારી મંદ અગ્નિ આવે છે, પેટનું ઠેકાણું એની જાતે પડે છે. તમારી લાઈફસ્ટાઈલ સુધારશો તો તમને ખૂબ સરસ ફાયદો થશે. બાકી દવા, ગોળી અને હોસ્પિટલો તો તમે જુઓ દરેક જગ્યાએ ચાલુ ને ચાલુ જ છે. એટલે આપણે પહેલું સુખ તે જાતે નર્યા એ આપણું પોતાનું જ વાક્ય છે અને આપણે પોતાએ જ એને અનુભવવું જોઈએ. Thank you.